હાય, આ ડોહા ચાંદની કહું, આ ઘરમાં લાઈટ નહીં, આ બે દિવસે વાવાઝોડું હતી પણ ના વાપરતા જ નહીં. નકરો બફારો મારા ઘરમાં કહેવાનું મારે તો. ડોહા નહીં વપરાય એમ તો પાછા આ બફારો મારો નકરો તો કરો કા
બફારો મારાથી થાય એ તો ઘરમાં લાઈટ ના હોય તો થાય.
ત્યાં કોકને કહો હોચ કરો.
કોકને શું કહેવાનું? કારીગર ઘેર બેઠા હોય ને કોકને શું કહેવાનું હોય?
હા ના કારીગર
તું ખાલી can light ને લાઈટના તો
આમાં તમારે વધારે દોઢ નહીં થવું.
એ લાઈટના થોભલા સાડું છું, હું જોઉં છું શોકણ ફોલ છે, મને ફટ લઈને ખાવા પડી જાય. તને હું ચિંતા
તમને આમાં ખાતાની ખબર પડતી નહીં હું આમ.
બંધ થા. મેલો ગળ તો તમારા લફ લઈને લોબી થઈ ગઈ. તારો બા મને છે ખાવાની ખબર નહીં પડતી.
જો ને તમે જો ને બાપા જો
આટલી વાત હોય એટલે ફટ લઈને ખબર પડી જાય મને કે શોકણ શો હલાળો છે, મને ફટ લઈને ખબર પડે.
બફારો મારા હા નકરો ઘરમાં.
લાઈટ નહીં ને ઘરમાં લાઈટ, હું ખાલી જોઈ લઉં ને એટલે ખબર પડી જાય મને કે શોકણ વધુ હલાળો છે ને શોકણ ડખા છે.
વધારે દોઢ આ બે દિવસનું વાવાઝોડું આવ્યું છે, પેલા વાયર ને બહાર છૂટી ગયા છે, ચોટી જશો.
હા તે હું જોઈ લઉં વાયર એ મને હું છોટતા હશે વાત કરે છે તે.
હા તે જો થો દોઢ જો હોવ થો દોઢ જો ચોટશો એટલે ખબર પડશે.
મારા કોમ ભરોસો નહીં તને?
આમાં તમે જજો, મારે કોઈ નહીં કેવું.
અલ્યા આ પગની પોની, પગની માથાની સોટીથી પગની પોની સુધી મને ખબર પડી જાય.
ખાધાની ખબર પડતી નહીં કશું એને.
બસ બોલતી જ ન કમલો હાલ જોઈ લઉં છું હું એટલે હું પ્રોબ્લેમ છે.
આ ચોટશે ને તને ખબર પડશે. જો તમે
અરે માને સગન શેળો એક છૂટી જેવો નહીં લાગતું. કશો વાંધો નહીં, હું જોઈ લઉં. અલ્યા હું તો ખાલી આમ જોઉં ને એટલે મને ખબર પડી જાય. બે
આમ નેચા ઉતરો કે નેચા ઉતરો,
તું હા ખાય જોઈ લે આજે મને
નેચા ઉતરો. નહીં કઈ જોવું
બે શેડા છૂટા પડી જાય, હું જોઈ લઉં.
ડોહા નેચા ઉતરો, હજુ કહું છું દોઢ ના તો વધારે.
ઊભી રાખ લે.
ડોહા આમ નેચા આવો કે નેચે આવો?
હા બે હારી નહીં, આ નહીં મોના, આ કશું નહીં મોના, મૂર્તિ જોવા દીધું હોય તો
હા વધારે દોઢ ના કરો વધારે. ના ના આમ ઘરે હેડો.
શેડો થોડોક જો આ બાજુ હાલો થોડો ખેંચવાનો નહીં
આ તમારા સેટા છૂટી થોડી અંદર છૂટી ગયા અંદર અંદર એના નહીં છૂટ્યા.
બોલવાનું તો બોન તે છ છ છ છ છ શું બોલેલી? મોનો ના મોનો શેડો એ ખાડો વધાનો થોડો ખેંચાઈ ગયો છે. કશું વાંધો નહીં, કાલ હું જોઈ લઉં.
હાય બફારો મારો નકરો.
હું આવું આવું, હું ગમત જઈને આવું.
આમ ઊંઘો કે શાંતિથી આવા?
કોકના આગુ પાછું હોય, બે ત્રણ દાડાનું વાવાઝોડું છે, કોકનું કોમ હોય તો પોચ પછીનું.
હે ભગવાન, ડોહો નહીં સુધરો. હું કરું મારા હવે? પણ આટલો બધો દોઢ કોણ થવાનું કે તમને કોણ કે?
હા ના દોડાયો
હા પણ જો આવો નહીં કશું કે જો.
ભાઈ ઘરમાં પેશ વાંતી હતી. દોઢ દોઢ વાતો કરી છે.
ભગવાન તો ખબર પડતી નહીં.
કોઈ હું કોઈ જેવો તેવો છું?
હવે તમે જીવા દેવા નહીં જો બાપા જો.
આ 2000ની નોટ થઈ ગઈ બંધ. બધાને પેલા મેં કીધું તું.
હોવા તમે તો ભવિષ્યવાણી નહીં કરતા બાબા, એ તમને બધી ખબર હોય.
હોશિયાર માણસ છું હું યાર, ખબર ના પડે.
દોઢ ડાયા નકરા.
આ ખેંચી ખેંચી ને આરી ખેંચી ખેંચી તો અડધી જિંદગી જતી રહી. પણ આમાં કરે હું મારું બેટું પોણી તો ભરવું પડે કે પોણી ભર્યા વગર તો કોઈ છૂટકો જ નહીં. પણ જોવો કે આ વચમાં વાત કરી હતી પેલી લાઇટની થોભલાની, પણ વળી એસ્ટિમેટ કઢાવ્યું તે કે 11-12 હજાર રૂપિયા લાઇટનો કી ખર્ચો થાય. પણ આમાં શું કરે, આમાં અત્યારે પૈસા નહીં એટલા તે 11-12 હજાર રૂપિયા લાવવાના એ શું હતી. પણ ઈચ્છા એવી છે કે ના હોય તો થોભલાને તો મેળ નહીં આવે, પણ મશીન લાવી દઉં. મશીન લાવી દઉં તો મોય ખાલી મોય એકલું ડીઝલ જ પુરાવાનું રહે કે અને બે ટાઈમ ચાલુ તો થાય કે. પણ હારું આમાં આવું અને મશીનનું તો મને ખબર એ પડતી નહીં. પણ આ બધું આમાં કરી આલે કોણ? અલ્યા હા જો આ પૈસો એ પાછો શું ભૂલી જાય છે. આ ગામમાં મસ્ત ફર્સ્ટ ક્લાસ માણસ છે, ગમે જેવું કોમ ઊભું રહ્યું હોય તો અડધી રાતે થઈ જાય એવો માણસ છે ને એમાંય પાછો હું ભૂલી ગયો. કડવો મારો બેટો ગમે જે કોમ હોય ને તો ખાલી એને વાત કરીએ તો ગમે જેવું એસ્ટિમેટ હોય ને તો ફટ લઈને કાઢ્યા લાય પોણી તો પછી ભરું, પણ પેલા કડવા પહન જવા દે તે એસ્ટિમેટનું ઘટાઈ લઉં. ભાઈ મારે મશીન નખાવું છે તે ઓણમાં શું કરવું પડશે મારે જવા દે.
આ ડુંગળી બટાકાનું શાક જ બનાવો તાર તો ખબર ના પડે કે શાકભાજી લઈ આવ જઈ. ના આ ગામમાં દોઢ ડાયા થવા પેલા જાય, આખા ગામમાં દોઢ ડાયા થશે જઈ. ના પાડે ને તોય જાય. ડુંગળી બટાકો જ ખવડાવવા આજે ખો. આઈ ગયા દોઢ ડાયા થઈ.
હું ખાવ
આ શાકભાજી લેવા તો નહીં જવાનું કીધું મેં.
આ ગેસ છે હું લેવા કાપું છે? આ ગેસ ખોટો થવા
તે નતો કે શાકભાજી લઈ આવજો જઈ.
તાણે એક તો લાઈટ નહીં, ખોટો ગેસ થાય ને ખોટા પાંચ પાંચ કરવાનું નાકા ઘરમાં તો.
તે મેં હવારે શું કીધું તું તમને? શું કીધું તું હવારે?
શું કીધું તું?
કો શાકભાજી લઈ આવો.
શું કીધું તું? એ ફર હું જોતો પેલાને સાયકલની શેન હરખી કરી જાય, એ મને આવડતું હતું.
દોઢ ડાયા ના થવા જેવા તો.
આખા ગામમાં કોઈ નહીં આવડતું મારા જેટલું.
હા, કશું કેવું નહીં મારે, કશું કેવું નહીં. ના
વાત કરી છે તે.
બસ ખરાબ કરી નાખ્યું.
લહણ વધારે નાખજે, લહણ વધારે નાખ અને શાક બનાય. ટોમેટું એ
ભાઈ કડવા
બસ ભાઈ આવો
અલ્યા પછી બેહો બેહો આવો
ઓવા
આવો આવો આવો.
બેહો.
આ જો લાઈટ નહીં તે હેરાન હેરાન થઈ જાવ બાબા. બફારો મારો ઘરમાં નકરો.
ચેક કરવા નતું કીધું.
કોમ પડ્યું તું તમારું
બોલો કે માર ભાઈ.
કરી આલશો ખરા?
અલ્યા કે ડોશી હું સન હા વારે જ આવ્યો તો જરૂરી ભરવા.
જો મારે કૂવો નહીં તે પેલું લાઈટ. હા, પણ હું શું કહું, આમાં હું પેલી આરી ખેંચી ખેંચીને થાચી હોય બરાબર. એટલે આમાં છે ને મારા ઈચ્છા એવી છે કો તો લાઇટનો થોભલો લાવ, પણ એમાં પાછું એસ્ટિમેટ કાઢવા જઈએ તો કેટલો ખર્ચો થાય લાઇટ મંગાવવા માટે?
તે આપણે પેલા
તું બંધ થઈ એમાં તને ખબર ના પડે. બધે લાઇટનો થોભલો લેવા જો તો તમારે ઓછામાં ઓછું 15-20 પોકશો.
હા, 15-20 તો હારું, એટલા બધા તો નહીં.
પણ આપણું એસ્ટિમેટ એવું છે કે ના હોય તો તમે મશીન કહો તો ફાઈટેરું લગાવી દો.
તે મારો ઈરાદો એવો જ છે કે મશીન લાવો, પણ મશીનનું મને કોઈ ખબર નહીં પડતી કે એનું એસ્ટિમેટ કેટલું રહે.
હા, આખા ગામમાં કોઈને ખબર પડે
એટલે તો તમારા જોડે આવ્યો છું.
કેટલું એસ્ટિમેટ કરવું છે?
મારા મશીન લાવવું છે, બરોબર?
મશીન લાવવું છે, ગમે ત્યારે પાણી કાઢવું છે.
હા બસ, અને મશીન બસ પોણી બહાર કાઢવું છે કુવામાં.
ફાઇનલ લેડ એસ્ટિમેટ હું આલી દઉં.
તે લાવો, કેટલું થાય કયો મને બધું કયો.
મને તો એસ્ટિમેટ બતાવવાના એ તમારે લાવવાનું છે.
તે લે હેડો.
50 રૂપિયા થયો ભાઈ, 50 રૂપિયા
હા, કશો હતો નહીં, શિયા દાડો કોઈ દાડો ના પાડી.
એસ્ટિમેટ ને 50. લે હું એસ્ટિમેટ આલી ના હોય.
લે લેજો, તમે આવો ફટાફટ હેડજો.
હા, મશીન લાવવાનું છે ને.
બધું ઊંધું ને હવળું કરતી જાય, ખાવાની તો ખબર પડતી નહીં અને આકરી પડે. હા, દોઢ ડાયા થવા માટે બસ કેવું જ જોઈએ. આ દોડીને હડ્યા.
લ્યો જો.
હા, કૂવો છે એમ.
હા, રોજ તો જુઓ, આમાં શું જોવું છે?
મારા મને પર કોઈ નવું બહુ કર્યું હોય
હા, આપણે આટલા મશીન મેલવાનું હો.
એ મેલાતું. હા, શું કર મેલાય?
ચમ ત્યાં સોકન મેલાય, ત્યાં સો મેલાય?
એ મશીન મેલાય? એક હોટું કરતા હે, એક હોટું કરતા હે, હું તને નકશો આલું.
હા
આ બાજુ તો પોણી આ બાજુ ખેંચવાનું નેક પેલે બાજુ તો હારું મશીન મારે શું ગોઠવવું એ હારો વિચાર કરવો પડશે મારા પાસે. આપણું એસ્ટિમેટ એટલે વાત પતી જાય બસ.
લ્યો, એવું માપો.
તને ખબર ના પડે
પણ મશીન મેલવાનું ફરમાં,
કેટલું પાણી ઊંડું છે? મારે માપવું પડે કે ના માપવું પડે?
પણ મશીન ને
મશીન કેટલા ગેટનું લાવવું પડે તને ખબર પડશે?
હા, એ વાત સાચી.
આ ફરમાં માપું છું કેટલા ફરમાનું પાણી ઊંડું છે ને આટલું પાછું.
હા, એ તો હોળ ફળમાં
2 3 4 4 4 તો 28 28 પેલો 32 32 ને પેલો 38. તારે 14નું મશીન લાવવું પડશે ભાઈ.
14નું મશીન કેટલા પૈસા થાય?
હા, 14નું મશીન. એ તો મને શું ખબર, એસ્ટિમેટ આલું.
બરાબર,
14નું મશીન એટલે આટલે આટલા તારે 5 ઈંટોનો પાયો કરવો પડે.
આટલું
5 ઈંટો, 5 ઈંટોનો પાયો કરે, બે શિલાડીઓ ઘાલવાની,
બરાબર.
પેલા બોલ્ટ મારવા પડે ને મશીન આગુ પાછું અલી બલી ના જાય.
હા, આવો આવો.
બસ આટલું ઊંચું નાખજે, ડાયરેક્ટ મોય મોટું પંપ.
પંપ.
તે પછી પાછો આડો પાપલો પાટ નાખવી પડશે.
હા, પાટ તો
પાટ નાખીને ઉપર પંપ અને આટલા મશીન.
બરાબર.
ફાઇનલ ભાઈ, લાવો તારા મારા પાછા.
ફાઇનલ. ઘેર જઈને આલું ચાલે.
કશો વાંધો નહીં, પણ
હા, વ્યવહાર ના તો હાલ દઈએ, વ્યવહાર ના તો આપી.
વ્યવહાર ના હાલવો પડે. લ્યો, તો આપણે એસ્ટિમેટ પાકું ને.
હવ પાકું.
અને મારા જેવો એસ્ટિમેટ કોણ કાઢે
લે, સારું કર્યું. લે, મને તો અમુક ખબર જ નથી પડતી કે.
ભાઈ? એ આટલે ના વાંધો તો પ્લાસ્ટર કરે, પ્લાસ્ટર કરે દે, પ્લાસ્ટર.
કશો વાંધો નહીં આમાં, પણ હું કહું, પ્લાસ્ટર તો કરાવી દઉં, પણ ખર્ચાનો એસ્ટિમેટ થોડું આલ્યું હોત તો ઠીક.
તું શે કંપનીનું મને ખબર પડે.
હંગાતી આય
ના, પણ અલગ છે.
કશો વાંધો નહીં, પણ હંગાતી આય તો શું હતું?
હાલ આગળ
તો કાલ સવારે આપણે જવાનું છે, બરોબર?
ફાઇનલ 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 ફાઇનલ.
કાલ સવારે રેડી રહેજો.
મારે માને છો કે મારું એસ્ટિમેટ એટલે કદી લાખે ખોટું ના થાય વાત. એ આ રાખી.
આ બોલ, આ રાખવાની કશો વાંધો નહીં. હા, સારું થયું. લ્યો, આ કડવાએ વળી એસ્ટિમેટ કાઢ નાખ્યું. કાલ સવારે જઈ અને પેલું તો મશીન જ લાવી દેવું, એટલે આરી ખેંચવાની જફા મારી જ જતી રહે.
મારી બેટી બે લાઈટ નહીં, ઘરમાંથી જતી રહી છે. પંખા મંખા માથે બધું બધું બંધ થાય, તાપ તાપ થઈ ગયો. બે દાડી લાઈટ નહીં આવી, મારા વાદળ આવ્યું એટલે બંધ થઈ જશે. ના તો આમ છોકરી કોક વાત કરું, વાર બાર શોખ શોર્ટ હોય તો. હા, પાછું મેં કહે કરંટ આવે, ચાલુ થાય લાઈટ બાઈટ.
હે તો કો રાખ લે.
બોલો કળવા, બોલો.
શું કરે?
આ લાઈટ નહીં, બે લાઈટ જતી રહી તમારે ઘરમાંથી. તા કંટાઈ ગયો ગરમીમાં, ત્યાં ગરમીમાં કંટાઈ ગયો તો બે દિવસથી.
લાઈટ નહીં તારે ક્યાં? ઓનો તો કારીગર છું પાછો હું.
હા હા, તમારે
લાઈટ ઉપરનો પ્લસ માઇનસ ને પેલો વૈસલો અર્થિંગ. એટલે તારે હારું અર્થિંગ નાખેલો જ ઘરમાં?
ઊભો છ
મીટરમાંથી અર્થિંગ ખેંચેલો છે
બંધ ગાયો છે અંદર નેચર ખાડો ગોડી.
તો પ્રોબ્લેમ હોય કણ જ લાગે.
હા હો
પણ ભલે કાલ 10-20 રૂપિયા પછી હાલ દેવા પડે.
હો, હું દે તો.
આપણે કારીગર છે એટલા તો આવડે છે એટલે કરી આલું.
હા તો
આખા ગામમાં તને ખબર છે કળોબાત કરે છે બધું.
વાહ, ખબર છે મને. તાન હા સર, તમે બધું પા પા પા
ના, હું કહું એટલે હોટું હાલ તો કોઈ
ધોકવાલું પણ હા તો શું કીધું કયા આ તો લાઈટ
એટલે કરંટ મને ના અડે ગયા અડતો.
જોવાનું, પણ આ તો લાઈટ છે, કોઈ નહીં, આપણે કોઈ ફાકું ના થાય.
લા હોટું લે.
લ્યો, તમે કહેજો કયા ભૂલ ના થાય. હા
હું કરું એટલે વાત પતી ગઈ, તને શું ખબર છે?
હા હા,
હા, કાર્બન જોમ્યો છે લ્યા.
કબા ઘેર. હા,
પાણી વેરવું પડશે. કાર્બન જોમ્યો,
કોઈ હવે કબા સોટી ગઈ.
થોડું પાણી વેર્યું ને.
હું થયું કડવાભા પસાબા ઓ કઈમાં જલ્દી બાજુમાં તો તો કોક થયું. ઓ પસાબા ઓ કઈમાં જલ્દી તમે આવજો, ડોહા કોક થયું. કડવાભા કડવાભા શું થયું કડવાભા?
ડોહા, હું તો ડબરા ડોહા ના મારા ડોહા, ડોહા, હું થયું પણ ડોહા કરવા ડોહા
કોણ બોય બોય પછી બોય બોય કડવાભા
એટલે શું થયું? કડવા, એ કડવા, કડવા, શું થયું લે?
કડવાભા પસાબા ઓ પણ લાઈટ ફૂલ કરવા જતા ઉપર જતા હતા લાઈટ કરવા માટે, લાઈટ કરવા માટે.
હા, શું લેવા ઉપર ચડ્યા તું? હા, અલ્યા લાઈટ કરવા માટે પણ બે દાડે તો લાઈટો બંધ છું, હું લેવા સર ઉપર?
માં લાઈટ નથી એટલે
કડવા, એ કડવા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, બેઠો કર, બેઠો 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 કર, બેઠો કર.
આગો આગો હોતી હોતી
અલ્યા તારી આ તો હાથ તો ટાઈટ થઈ ગયા, કરંટ વધારે આવ્યો કુ?
કહો રોવાને કહું છું એ તો હોત થઈ જાવ,
ઉભો રે.
મેં ના પાડી હતી કે ડોડાયા ના તો પણ મારું ના વાપરી ડોહાએ.
થઈ જાવ કરો
અલ્યા પણ તને ખબર તો છે કે બે દાડે વાવાઝોડો ચાલુ છું ગોમમાં, લાઈટો આખા ગોમમાં લાઈટો નહીં, તારે શું હોય કે તો અભલા ઉપર ચડવાના. આ લાઈટ આવી લાગે એટલે જ કરંટ આવ્યો.
લાઈટ એટલે
બે દાડે લાઈટો નહીં, વધારે લે દોઢ થવું પડે.
કીધું કીધું
હા,
ડોહા, આ ડોહા
અમે કીધું ખાતો
હવે હાલ હું બે કડવા
બોલતા નહીં માં ડોહા.
જીવ જતો રહ્યો ભાઈ મોબાઈલ.
નહીં ગયો જીવ, નહીં ગયો, ઉભા કર.
હા
લ્યો ડોમરા, લ્યો તઈ લઈ લેજો, ઘેર લઈ લ્યો.
હા હા કે લઈ હા
દોઢ ડાય ચો થવાના આવે છે? બે દાડે ખબર તો છે કે લાઈટો નહીં હમુરદું, અને અચુબાની લાઈટ આવી એટલા એને ઓન કરંટ ઝાટકો આવેલો લાગે.
મુકા કરી હેડો આવા.
લઈ લ્યો. આ જો કશેવા હેડું છું, આ વધારે મારો બેટો દોઢ ડાયો થઈ જાય છે, આમાં મને શું કરવાનું? જોયું મિત્રો, આવી રીતે વધારે આપણો દોઢ ડાયો ના થવાય. આપણને આવડતું હોય ને તો જ કહે કે ભાઈ ઓ મને આવડે છે. આ બે દાડે વાવાઝોડામાં લાઈટો આખા ગામમાં બંધ હતી અને અચાનક બધું હોશ થઈ ગયું છે ને આ હારે ચડી ગયા, દોઢ ડાયા થઈ ગયા, અચાનક લાઈટ આવી ગઈ એટલે ઓન કરંટ આવ્યો. તો તમે આવું ના કરતા. વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. સીધો આખો સીધો.